નમસ્કાર મિત્રો, હું Dr. Vinod Satyapal મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે તારીખ છે 19/4/2024. મિત્રો, ઇતિહાસમાં આજના દિવસે કેટલાક બનાવો બનેલા તેના વિશે એક નજર કરીશું. 1451માં અફઘાન શહેનશાહ બહલોલ ખાં લોધીએ દિલ્હી પર કબજો કર્યો હતો. 1919માં ફ્રાન્સની સાંસદે દિવસમાં 8 કલાક કામ કરવાનો નિર્ણય કર્યો હતો. ઈસવીસન 1948માં ચાંગ કાઈ શેક રાષ્ટ્રવાદી ચીનના રાષ્ટ્રપતિ બન્યા હતા. 1950માં શ્યામા પ્રસાદ મુખર્જીએ મંત્રી પદ પરથી રાજીનામું આપ્યું. તેઓ કેન્દ્ર સરકારના પ્રથમ મંત્રી હતા. ઈસવીસન 1960માં આફ્રો એશિયન કોન્ફરન્સ નવી દિલ્હીમાં પૂરી થઈ હતી. ઈસવીસન 1971માં આફ્રિકન દેશ સિયરા લાઓને પોતાને સ્વતંત્ર રાષ્ટ્ર જાહેર કર્યું. 1975માં ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ અવકાશમાં તરતો મૂકવામાં આવ્યો હતો. 1976માં મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીની હરિયાણામાં સ્થાપના થઈ હતી. 1995માં રાજેન્દ્ર કુમારી બાજપાઈને પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર નિયુક્ત કર્યા હતા. તો મિત્રો, આ હતા કેટલાક આજના દિવસે બનેલા બનાવો, તેના ઉપર આપણે એક નજર કરી. મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you very much and take care.